નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમને ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે સ્વ અધ્યયન પોથી, એમાં ભાગ નંબર ચોથો, આ ચોથા ભાગના અંદર ગુજરાતીનો પાઠ નંબર અગિયાર વાગે છે રે વાગે છે એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ કે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, શબ્દોના અર્થ આપવાના છે. દધીના એટલે કે દહીં, પીતાંબર તો પીળું કે રેશમી અંબોટિયું, જેને આપણે પીળું વસ્ત્ર પણ કહી શકીએ. વૃંદાવન તો તુલસીજીનું એક પ્રાચીન વન. મોરલી તો મોં વડે વગાડાતું સાધન અથવા વાદ્ય. ગિરિધર તો ગિરિને ધારણ કરનાર શ્રી કૃષ્ણ. આપેલી આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતાં વધુ શબ્દો ભેગા કરી અને વાક્યો બનાવવાના છે. જુઓ, કૃષ્ણ મધુર મોરલી વગાડે છે તો કૃષ્ણ કુંજ ગલીમાં રાસ રમે છે, કૃષ્ણ દધીની મટકી ફોડે છે, કૃષ્ણ પીળા પીતાંબર ધારણ કરે છે, કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે, કૃષ્ણ પટકો ધારણ કરે છે. એમના પછી નીચે આપેલા શબ્દોને બંધબેસતા ખાનામાં લખો, જેમાં મોં વડે વગાડાતું સાધન એમાં આવશે મોરલી, શરણાઈ, શંખ. કાનમાં પહેરાતું આભૂષણ બુટી, કુંડળ, કડી. માથામાં શોભાયમાન તો પાઘડી, મુકુટ, ફેંટો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, કાવ્ય પંક્તિને આધારે નીચેના વાક્યમાંથી ખોટો શબ્દ ચેકી વાક્યો ફરીથી લખવાના છે. જેમાં પહેલું, કાને કુંડળ કંગન, તો એમાં કંગન ચેકવાનું કારણ કે કાનમાં કોઈ દી કંગન આવે નહીં. ફરીથી વાક્ય લખીએ, કાને તે કુંડળ, મસ્તકે મુકુટ, મુખ પર મોરલી શોભે છે. વાલો દાણ દધીના માગે છે, દૂધીના નહીં પણ કેના? દધીના દાણ માંગે છે. વૃંદા તે વનની કુંજ ગલીમાં વહાલો થન્નક થન્નક થઈ નાચે છે, તો કુંજ ગલીમાં, તો વનમાં નહીં, વનની કુંજ ગલીમાં. વૃંદાવન મોરલી, વાંસળી નથી કીધું, મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે. પ્રશ્ન પાંચ છે, આપેલ સંવાદને પૂર્ણ કરો. ભગવાન, બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છે? તો વિદ્યાર્થી, આજે શાળાએ મને બિલકુલ મજા ના આવી. ભગવાન, કેમ બેટા, શાળામાં શું થયું તે તું નિરાશ છે? વિદ્યાર્થી, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગે છે કે હું અભ્યાસ નહીં કરી શકું. ભગવાન, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થી, પણ મને લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું. ભગવાન, ડર તો આપણે જે કામ નથી કર્યું તેનો લાગે છે, પરંતુ કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર પણ દૂર થઈ જશે. વિદ્યાર્થી, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો.
નીચે આપેલા ચિત્ર અને શબ્દને લક્ષ્યમાં રાખી કાવ્યમાંથી યોગ્ય પંક્તિ લખવાની છે. વૃંદાવનમાં મુરલી વાગે છે. વૃંદા તે વનને માર્ગ જાતા, કારણ કે આ રસ્તો છે તો એને આપણે કહીશું માર્ગ. એમના પછી જો અહીંયા રાસ રમાય છે તો રાસ માટે શું કીધું? વૃંદાવનમાં રાસ રચ્યો છે. ત્યાર પછી અહીંયા મુખમાં મોરલી, તો મુખ પર મોરલી શોભે છે. પ્રશ્ન નંબર સાત છે, કૃષ્ણને લગતું અન્ય ગીત મેળવીને લખો. તો આપણે અહીંયા લખેલું છે, તમે કૃષ્ણ ભગવાનના ઘણા બધા ગીતો છે એમાંથી આ મને પસંદ છે એટલે મેં લખેલું છે. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ, બીચ મેં રહે મેરો મદન ગોપાલ. ફરી પાછું આપણે એક કડી ગાવાની છે. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, કાલી કાલી ગૈયા ગોરે ગોરે ગ્વાલ, શ્યામ વરન મેરો મદન ગોપાલ, છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટી છોટી લખોટી છોટે છોટે હાથ, છોટી છોટી લખોટી છોટે છોટે હાથ, બંસી બજાએ મેરો મદન ગોપાલ. તો આવી રીતે સરસ મજાનો રાગ છે, તો એ રીતે એ તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર આઠમાં આપેલા ચિત્રના આધારે તમારે વર્ણન કરવાનું છે કૃષ્ણ કનૈયાનું સરસ મજાનું. જો વિકરાળ રૂપ ધારણ કરીને ગોપીઓ રાસ રમે છે, કાનુડો મોરલી વગાડે છે અને ગાયો એમની ફરતે નાચે છે. તો જોઈએ, આપેલ ચિત્રમાં શ્રી કૃષ્ણ વાંસળી વગાડી રહ્યા છે અને તેની વાંસળીના સુરે ગોપીઓ ઘેલી બનીને રાસ રમી રહી છે. ગાયો પણ જાણે રાસ રમી હોય તેમ ગોપીઓ સાથે ઘૂમી રહી છે. આકાશમાં ચંદ્ર શોભી રહ્યો છે, તેની ચાંદની ધરતી પર પથરાઈ રહી છે. કૃષ્ણએ માથે મોરપીંછ ધારણ કર્યું છે, ગળામાં પુષ્પમાળા પહેરી છે. વિકરાળ રૂપ ધારણ કરી કાનુડો વૃંદાવનમાં રાસ રમાડે છે. પ્રશ્ન નંબર નવ છે મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, વાગે છે રે વાગે છે પદમાં કરવામાં આવેલું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે. તેઓ દહીંના કર માંગે છે. બીજું, વાગે છે રે વાગે રે પદમાં કરેલું કૃષ્ણના પહેરવેશનું વર્ણન કરો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાણે કુંડળ, મસ્તકે મુકુટ પહેર્યો છે અને તેમના મુખ પર મોરલી શોભી રહી છે. ત્રીજું છે, કૃષ્ણએ અન્ય કયા કયા નામથી ઓળખવામાં આવે છે? તો શ્રી કૃષ્ણને કાનુડો, ગિરિધર, મુરલીધર, મધુસૂદન, કેશવ, ગોપાલ, માધવ, કનૈયો, લાલો વગેરે અન્ય નામોથી, અનન્ય નામોથી કહી શકો. અનન્ય એટલે અસંખ્ય નામોથી તમે કૃષ્ણને પુકારી શકો. ચોથું, મીરાબાઈ પદમાં દર્શાવેલા કૃષ્ણના આભૂષણો વિશે લખો. તો શ્રી કૃષ્ણના કાને કુંડળ, મસ્તકે મુકુટ અને મુખ પર મુરલી શોભે છે. આપેલ પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં કરો. વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વૃંદાવનમાં કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વૃંદાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે. છઠ્ઠો પ્રશ્ન છે, એવા કયા કયા કામો છે જે તમે સંગીત વાગતું હોય ત્યારે કરી શકો છો? તો સંગીત વાગતું હોય ત્યારે ઘરમાં રસોઈ બનાવવી, ઘરની સફાઈ કરવી, વાસણો ધોવા, શાક સમારવું, મુસાફરી કરવી વગેરે જેવા કામો કરી શકાય છે. સાતમું, કૃષ્ણને ગમતી બાબતોના નામ તમારે લખવાના છે, જેમ કે માખણ. તો કૃષ્ણને ગમતી બાબતોમાં દધી, મોરલી, પીતાંબર, પટકો, પીછું, મુંગટ, જરકસી, જામો, ગાયો, રાસ વગેરે બાબતો ખૂબ જ ગમે છે. મિત્રો, આ હતું ગુજરાતી ભાષાનું સરસ મજાનું સોલ્યુશન. ફરી મળીશું આપણે આવા જ એક પાઠના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.